નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચા બજાર ભાવની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા તમને જાણવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. પાટણ માર્કેટમાં જીરુનો ભાવ ત્રેવીસોથી સાડત્રીસો સિત્તેર, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો આડત્રીસ, ગુવાર નવસો એકથી નવસો ચોસઠ, એરંડા બારસો અગિયારથી બારસો સાસઠ, રચકા બાજરી પાંચસો સિત્તેરથી પાંચસો નેવું, સુવા એક હજાર પચાસથી ચૌદસો પચાસ, રચકો સત્તરસોથી ચુમ્માલીસો, મેથી એક હજાર છ્યાસીથી એક હજાર છ્યાસી, અડદ બારસો ચાલીસથી પંદરસો છત્રીસ, રાજગરો તેરસોથી તેરસો બાર, અજમા એક હજાર પચાસથી એકવીસો છત્રીસ, જુવાર સાતસો બાવનથી નવસો પિસ્તાલીસ, વરિયાળીના ભાવ અગિયારસો ત્રીસથી સોળસો, બાજરી પાંચસો પંદરથી પાંચસો એકાણું, સફેદ તલ પંદરસોથી એકવીસો પાસઠ, ઘઉં ટુકડામાં આજે પાંચસો સિત્તેરથી છસો બાવન, કપાસનો ભાવ તેરસોથી સોળ ચૌદસો સડસઠ રૂપિયા.